નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ પંથકમાં અકસ્માતોની વણથંભી વણજાર. વહેલી સવારે વૃંદાવન મહાદેવ નજીક એક બાઇક અને સકડા વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને રાત્રે આશરે નવ વાગ્યાના સમયે રિક્ષા અને કાર ચાલક વચ્ચે હિરવાણી હાઈસ્કૂલ નજીક અકસ્માત સર્જાયો હતો, જ્યારે સદનસીબે જાનહાની ટળી હતી. પરંતુ રિક્ષા અને કાર ધડાકાભેર ટકરાતા બંને વાહનોનો ખુરદો બોલી ગયો હતો, જેમાં કારનું ટાયર ફાટી રોડ પર પડી ગયું હતું. તેમ છતાં ગભરાયેલો કાર ચાલક ટાયર વગરની કાર લઈ ભાગી છૂટ્યો હતો. રિક્ષામાં બેસેલા પરિવારની મહિલા તેમજ ચાલકને ઈજાઓ પહોંચી હતી. જ્યારે સ્થાનિક લોકોએ એકસો આઠને ફોન કરતા એકસો આઠ તો તાત્કાલિક આવી હતી, પરંતુ કોઈ મોટી ઈજાઓ ના જણાતા એકસો આઠના ચાલક દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે વડનગરથી આવ્યા છીએ, અમારે બીજી ઇમરજન્સી વર્ધી છે, તો અમારે ત્યાં જવું જરૂરી છે તેમ કહી જતા રહ્યા હતા અને ઘાયલ રિક્ષા ચાલકને કોઈ પ્રાથમિક સારવાર આપવાની પણ તસદી લીધી ના હતી. તો શું એકસો આઠમાં આવા નિયમો હશે ખરા? જ્યારે રિક્ષા ચાલકના માથા અને કપાળના ભાગેથી લોહી વહી રહ્યું હતું, તેમ છતાં પાટાપિંડી કે કોઈ ઇન્જેક્શન આપવાનો પણ સમય આ એકસો આઠના કર્મીઓ પાસે ના હોય તેમ લાગી રહ્યું હતું અને પ્રાઇવેટ વાહન મારફતે ઘાયલોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અમારા દર્શકોને નમ્ર વિનંતી કે હાલમાં તહેવારોના કારણે તમામ રોડ રસ્તાઓ પર વાહન વ્યવહાર વધુ હોવાથી પોતાના જીવની અને અન્ય જીવોની સલામતી માટે પોતાના વાહનો ધીમી ગતિએ અને સાવચેતીથી હંકારવામાં આવે, જેથી કરી પોતાનો અને કોઈકનો જીવ બચાવી શકાય.